દીકરાને વહુ કે આ બરોબર નથી, હા બરોબર, ભલે નથી બરોબર. દીકરાને વહુ કે તમારો ખાટલો છે ને સહેજ આમ છે, એને બદલે હવે આમ કરી નાખીએ, હા ભલે એમ કરી નાખ. હાથ પાડવાની. તમને ના ગમતું હોય ને તો હા પાડજો. હા, હું તમને સોનેરી સલાહ આપું છું. અમે ધારો કે હું વ્યક્તિગત રીતે અમારા સંપ્રદાયના નિયમ પ્રમાણે દર વર્ષે શ્રાવણ મહિનામાં અમે ગ્રહસ્થ હરિભક્તોના ઘરે પધરામણીએ જઈએ, ત્યાં બેસીએ 15-20 મિનિટ, બધી વાતચીત થાય. હું વ્યક્તિગત રીતે છેલ્લા 26 વર્ષથી સંત છું. મેં 25,000થી પણ વધારે ઘરોમાં વ્યક્તિગત ગયો છું. ઘણી બધી આવી પરિસ્થિતિ જોઈ છે અને જાણી છે, એની પરથી તમને વાત કરું છું. આ તમને વાત કરું છું એમનેમ નહીં. I have personally visited more than 25,000 families in more than 20 countries. દુનિયાના 20 દેશોમાં 25,000 ફેમિલીમાં વ્યક્તિગત ગયો છું. બધા કલ્ચર જોયા જાણ્યા છે. એટલે દીકરાની વહુ ખાટલો ફેરવે એટલે ફેરવી નાખવાનો. 4 દિવસ ત્યાં સુયા પછી ઊંઘ ના આવે અને તડકો વધારે આવતો હોય તો જ્યારે તડકો આવતો હોય ને ત્યારે એને બોલાવીને કહું, જો બેટા તે કીધું એમ મેં કર્યું, પણ જો મને આ તકલીફ છે. એ તકલીફની તમને 4 દિવસ પહેલા ખબર હોય ને કે આવું થવાનું છે, તોય ખાટલો ફેરવવો તે વખતે બોલવું નહીં. એકવાર તો એનું મનનું રાખવું જ પડશે, ખાટલો ફેરવવા જ દેવો પડશે. ખ્યાલ આવ્યો હું શું કહું છું? આ બધી પ્રેક્ટિકલ ટિપ્સ છે. પછી 4 દિવસ પછી તડકો આવતો હોય, બેસવા ઉઠવામાં તકલીફ પડતી હોય, ખાટલા પરથી ઉઠી નાખવું આમ ગોળ ફરીને તમારે બાથરૂમનો ડોર આવતો હોય, જે કંઈ તકલીફ પડતી હોય એને પ્રેક્ટિકલ દેખાડી, બેટા તે કહ્યું એમ મેં કર્યું, મને કંઈ વાંધો નતો, પણ આટલી તકલીફ પડે છે. તો કે સારું ચલો પાછું આમ કરી દઉં છું. તો સારું, પછી આમ તે વખતે બોલવાનું નહીં, તો પહેલેથી ખબર પડી જોઈએ. જો એ બોલ્યા તો બીજે દિવસે નાસ્તો 15 મિનિટ મોડો આવશે. આ તો હસતા હસતા આનંદની વાત કરું છું, એવું કંઈ થતું નથી, કોઈના હૃદયમાં એવી ભાવના ન હોય, પણ આ તો હસતા હસતા વાત કરું છું કે સુમેળે રહેતા શીખવું પડે. કારણ કે સ્વીકારી લેવાનું કે હવે આપણે 70, 80, 90 થયા, બાજી કોઈ આપણા હાથમાં નથી. હવે સંજોગો અને પરિસ્થિતિને આપણે અનુકૂળ થવું પડશે. શરીરમાં તાકાત હોય, મનોબળ હોય, ત્યારે સંજોગો અને પરિસ્થિતિ આપણને અનુકૂળ થાય એવી ઈચ્છા પણ હોય અને તાકાતથી લડી પણ શકીએ ને સંજોગો પરિસ્થિતિ સામે. પણ હવે એ નથી તો સંજોગો અને પરિસ્થિતિને આધીન થઈ જવાનું. તમને તમારો દીકરો ને દીકરાની વહુ કે દાદા અહીં બેસજો, પપ્પા અહીંયા બેસજો, મમ્મી અહીંયા બેસજો, અને સાચવજો, અમે આવીએ છીએ, એટલે હાથ પાડવાની.
એમાં બીજું કોઈ નહીં. એટલે તો સુમેળે સંપ રહેશે, આદર રહેશે. આ પ્રસંગે એટલે આ ઉંમરે આદર અને પ્રેમ આપણા પ્રત્યે રહે એની માટે નમ્રતા, વિવેક અને જતું કરવું એ જ ભાવના રાખવાની. તો તમારા પ્રત્યે નેક્સ્ટ જનરેશનને આદર અને પ્રેમ રહેશે, અને આદર અને પ્રેમ રહેશે તો આ છેલ્લા 10-15 વર્ષ છે એ શાંતિથી જીવી જવાશે. એની માટે નમ્રતા, વિવેક, વ્યવસ્થાને માન આપવાનું, નવી પેઢીને માન આપી દેવાનું, રાજી રહેવાનું, હાથ જોડી જવાના અને શું બોલવાનું? ભલે. એક સરસ શબ્દ શીખવાનો, શું? અને પાછો કેવી રીતે બોલવાનો? હાથ જોડીને અને હસતા મોઢે. ખ્યાલ આવ્યો? પપ્પા આમ ભલે, દીકરાનો કે મમ્મી આમ ભલે, તો શું મંદિરે મૂકવા આવશે સાંજે? જો સવારે કોક વાતમાં ભલે કર્યું હશે ને તો સાંજે મૂકવા આવશે, નહીં તો સાંજે ગાડીમાં ડીઝલ નથી, મારે બીજો પ્રોગ્રામ છે, મારે એક જગ્યાએ જવાનું છે, કારણ તો બધા 25 હોય, પણ સાંજે દીકરો કે દીકરાની વહુ મંદિરે લઈ જાય એવું રાખવું હોય તો સવારે અને બપોરે બે વખત હાથ જોડીને ભલે. આ દુનિયાનો ક્રમ છે, શીખી લેવાનો. તો આવી રીતે એ અમુક સ્પષ્ટ વિચારો, સ્પષ્ટ વર્તનો છે એ જીવનમાં રાખીએ તો આ સિનિયર સિટીઝન્સ આ ઉંમરે આપણે સદા આનંદમાં રહી શકીએ. ભગવાન રામના જીવનમાં પણ કેટલા બધા પ્રસંગો આવ્યા. તમે વિચાર તો કરો, તમને કહેવામાં આવે કે તમે કાલે સવારે તમારો રાજ્યાભિષેક, તમે રાજા બનવાના છો, અને તમે એક ભાવમાં આવી જાઓ, એક આનંદમાં આવી જાઓ, અને સવારે ખાલી ના નહીં, ખાલી ના નથી પાડવામાં આવી કે તમે રાજા નથી, તમારે 14 વર્ષનો વનવાસ. હવે કઈ પરિસ્થિતિ સર્જાવાની હતી અને 24 કલાકમાં શું થઈ ગયું? પણ વાલ્મીકી ઋષિ રામાયણમાં લખે છે કે રાજ્યાભિષેકના સમાચાર આપવામાં આવ્યા ત્યારે એમના ચહેરા પર જે સ્થિરતા અને સ્મિત હતા, અને જ્યારે એમને કહેવામાં આવ્યું કે તમે હવે રાજ્યાભિષેક નહીં થાય અને તમે રાજા નથી બનવાના અને તમારે વનવાસમાં જવાનું છે, ત્યારે પણ એમના ચહેરા ઉપર સ્થિરતા અને સ્મિત એવા ને એવા હતા. તો ભગવાને દેખાડ્યું આ ચરિત્ર દ્વારા કે પ્રસંગો તો બે બનવાના.
આપણી સ્ક્રિપ્ટ ચાલે અને સેન્સેક્સ 30,000 ઉપર જાય અને તમારી સ્ક્રિપ્ટ જો ચાલી ગઈ તો રાતોરાત તમે લાખોપતિ. હા, ભલે ઓન પેપર, પણ ખરા તો ખરા એમ. અને ભગવાનનું કંઈક કરવું ગગડે ખરું, તે પાછું બધું સરખું થઈ જાય અને સરખા કરતા નીચું જાય, કાગળિયા થઈને ઉભા રહે. હા, એટલે તમારો 60 રૂપિયા લીધેલો શેર 300 પહોંચે ને 500 પહોંચે ને 1200 પહોંચે, તમને મજા આવે. અને કંઈક થયું કંપનીમાં, બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં કંઈક નિર્ણય લેવાયો અથવા તો કંઈક ખોટ આવી અથવા તો ખોટો ડિસિઝન લેવાનો અથવા ડિસઇન્ટિગ્રેટ થઈ. એનરોન અહીંયા મહારાષ્ટ્રમાં આવેલું રાતોરાત નહોતું પડી ગયું? આ હું 30-35 વર્ષ પહેલાની વાત કરું છું. હજી એના ડિરેક્ટર્સ બધા જેલમાં છે અમુક તો. હવે પછી એ 60 રૂપિયાનો શેર તમારો 2.5 રૂપિયાનો થઈ જાય, શું કરો? કાગળિયા ભજીયા ખાવાના, એમાં ભજીયા ખાવા. એટલે ભગવાન રામ જેવું થાય. એટલે એના એક છોટો અંશ એમ રાજ્યાભિષેકમાંથી વનવાસ. તે વખતે ભગવાનને યાદ કરવાના કે એમને આવું બન્યું તો એમણે શું કર્યું, એવું થોડું કોપી કરવાનો પ્રયત્ન કરવાનો. એટલે આપણી પાસે બધા જ પ્રકારના કાઉન્સેલિંગ આપણા ભારતના શાસ્ત્રોમાં, મહાપુરુષોના જીવનમાં છે જ. તમારે ક્યાંય બીજે કાઉન્સેલિંગ લેવા નથી જવાનું. તો ભગવાનમાં શ્રદ્ધા એટલે આ, ફરી વખત વાત કરું છું, ભગવાનમાં શ્રદ્ધા એટલે એક જ વાત કે ભગવાનના જીવનમાંથી આપણે જીવન જીવવાનું શીખવાનું, કે સુખ દુઃખના પ્રસંગમાં એ કેવી રીતે વર્ત્યા, શું વિચાર્યું, કેવી ભાવનાઓ રાખી, એવા આપણે આપણા સુખ દુઃખના જીવનમાં એવી ભાવનાઓ રાખવી, એવી વિચારવું. ભગવાન રામે કૈકેયીને કહ્યું કે 14 વર્ષ પહેલા જ્યારે હું રાજા બનવાનો હતો, વનવાસમાંથી પાછા આવ્યા પછી એમને કૈકેયી પ્રત્યે કોઈ ભાવફેર થયો નથી. માતા કૈકેયી પ્રત્યે એમને કોઈ ભાવફેર થયો નથી કે આમને આમના લીધે મારું રાજપદ ગયું. તો જો ભગવાનમાં શ્રદ્ધા એટલે આ, તો એવી જાતની શ્રદ્ધા ભક્તિથી બહુ જ સ્થિરતા રહે.